બુલેટિનની શરૂઆત કરીશું. એક મહત્વપૂર્ણ અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે તેનાથી ભારતીય શેરબજારમાં બ્લેક મન્ડે જેવી સ્થિતિ હાલ જોવા મળી રહી છે. શેરબજારની અંદર કડાકો બોલાયો હોવાની સ્થિતિ, જેમાં સેન્સેક્સમાં 2300 એટલે કે 2300 પોઈન્ટથી વધુનો કડાકો બોલાઈ ચૂક્યો છે. આ સાથે જ નિફ્ટીમાં પણ 700 પોઈન્ટથી પણ વધુનો કડાકો આજે બોલાયો છે, એટલે શેર માર્કેટમાં કડાકા સાથે નીચે પડ્યું. ટેરીફના ડરથી વૈશ્વિક બજારમાં ટેરર જેવી પરિસ્થિતિનું નિર્માણ હાલ થઈ રહ્યું છે. ત્યારે ભારતીય શેરબજારમાં આજે બ્લેક મન્ડે જેવી પરિસ્થિતિ, નિફ્ટીમાં અને સેન્સેક્સમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. કડાકા સાથે આંકડા પણ સામે આવી રહ્યા છે, જે અંતર્ગત સેન્સેક્સમાં 2300 પોઈન્ટથી પણ વધુનો કડાકો બોલાઈ ચૂક્યો છે. આ સાથે જ નિફ્ટીમાં 700 પોઈન્ટથી પણ વધુનો કડાકો બોલાયો હોવાની સ્થિતિ અને જેને જ કારણે રોકાણકારોના જે કરોડો રૂપિયા છે તે ધોવાયા હોય તે પ્રકારની સ્થિતિ, તેમને મોટા પાયે નુકસાન વેઠવાનો વારો આવ્યો હોય તે પ્રકારની સ્થિતિ આજે શેરબજારની અંદર જોવા મળી રહી છે. શેરબજારમાં આજે ખુલતાની સાથે જ જે નિફ્ટી અને સેન્સેક્સ છે તેની અંદર કડાકો બોલ્યો છે. સેન્સેક્સમાં 2300 પોઈન્ટથી પણ વધુનો કડાકો બોલાયો છે, તો આ જ રીતે નિફ્ટીની અંદર પણ ઘટાડો જોવા મળ્યો છે. નિફ્ટીમાં પણ 700 પોઈન્ટથી પણ વધુનો કડાકો આજે બોલાઈ ચૂક્યો છે. શેરબજારની અંદર અનેક લોકો રોકાણ કરતા હોય છે, ત્યારે તમામ જે રોકાણકારો છે તેમને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવી રહ્યો છે. ટેરીફના ડરને કારણે વૈશ્વિક ટેરર જેવી પરિસ્થિતિ પણ હાલ જોવા મળી રહી છે. તો વહેલી સવારની અંદર જ જે શેરબજાર છે તેને ખુલતાની સાથે જ કડાકો બોલી ચૂક્યો છે અને શેરબજારની અંદર સેન્સેક્સ અને નિફ્ટી બંનેમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સેન્સેક્સ 2300 પોઈન્ટ ગગડ્યો છે, તો નિફ્ટી પણ 700 પોઈન્ટ જેટલી ગગડી ચૂકી છે અને ભારતીય શેરબજારમાં આ મુદ્દે બ્લેક મન્ડે જેવી સ્થિતિનું હાલ નિર્માણ થયું હોય તેવું પણ ક્યાંક લાગી રહ્યું છે. રોકાણકારોને મોટું નુકસાન વેઠવાનો વારો પણ આવી રહ્યો છે, કારણ કે આજે તમામ શેરો છે તે આજે કડાકા સાથે ખુલ્યા છે, એટલે કે તમામ શેરોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. ટેરીફના ડરથી વૈશ્વિક બજારમાં ટેરર જેવી સ્થિતિ પણ આજે ઉત્પન્ન થઈ છે. શેરબજારની અંદર રોકાણકારો છે તેમના માટે આજે બ્લેક મન્ડે જેવી સ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે શેરબજાર ખુલતાની સાથે જ કડાકો બોલ્યો છે. સેન્સેક્સ અને નિફ્ટીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સેન્સેક્સની અંદર 2300 પોઈન્ટથી વધુનો કડાકો બોલી ચૂક્યો છે, તો નિફ્ટીની અંદર પણ 700 પોઈન્ટથી વધુનો કડાકો બોલી ચૂક્યો છે. ત્યારે રોકાણકારોને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. તેમના કરોડો રૂપિયા ધોવાય તે પ્રકારની સ્થિતિનું પણ આજે નિર્માણ થયું છે. ભારતીય શેરબજારમાં કડાકો બોલી ચૂક્યો છે. બ્લેક મંડે જેવી પરિસ્થિતિ રોકાણકારો માટે, જેમાં સેન્સેક્સ અને નિફ્ટી બંનેમાં ઘટાડો થયો છે. સેન્સેક્સમાં 2300 પોઈન્ટથી પણ વધુનો કડાકો બોલી ચૂક્યો છે. રોકાણકારોને આર્થિક નુકસાન.